રાજકોટના અગ્નિકાંડ મુદ્દે બોલ્યા કેબિનેટ મંત્રી raghavji patel. પદાધિકારીઓ સામે કાર્યવાહી અંગે રાઘવજી પટેલનું નિવેદન સામે આવ્યું છે. હાલ પદાધિકારીઓ સામે કાર્યવાહી અંગે વેટ એન્ડ વોચની સ્થિતિ જોવા મળી રહી છે. પદાધિકારીઓની ભૂમિકા અંગે કોઈ તપાસ ન થઈ રહી હોવાનો પણ આરોપ લાગ્યો છે. નેતાઓના હાથ વગર અધિકારીઓ ભ્રષ્ટાચાર કેવી રીતે કરી શકે તેવા પણ સવાલ થયા છે. રાજકોટના શાસક પક્ષના હોદ્દેદારોની અધિકારીઓ સાથે ભાગીદારી હોવાનો પણ આરોપ લગાવાયો છે. અગ્નિકાંડમાં પદાધિકારીઓ સામે કાર્યવાહીની માંગ ઉઠી છે.
દેશમાં વહીવટી તંત્રમાં કે બીજે ક્યાંય ભ્રષ્ટાચાર ઓછો થાય, લોકોના કામો સાચા અને વ્યાજબી કામો ઝડપ ઝડપથી અને સમયસર થાય અને ભ્રષ્ટાચારીઓને છોડવામાં ન આવે, આવી નેમ નરેન્દ્રભાઈ મોદી પોતાની છે અને એ નેમ સાથે તેઓ વહીવટ કરી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં પણ આપ જુઓ છો એમ કોઈ પણ બનાવ એવો બન્યો હોય તો તરત જ સરકાર કડકમાં કડક કાર્યવાહી કરે છે.